આજે આપણે chanakyaના અમુક મહત્ત્વના બોધવચનની વાત કરીશું, તો કૃપયા તમે તેને જરૂરથી સાંભળજો. પહેલો બોધવચન, ધૂંધળો દ્રષ્ટિકોણ. અંધાપો ફક્ત નેત્રનો હોય તેવું જરૂરી નથી. કેટલાક કમનસીબી માનવી દ્રષ્ટિથી અંધ હોય છે, તો સામે કેટલાક બરાબર જોઈ શકતા માનવી પોતાની આસપાસના જીવન પર જાણી જોઈને અંધાપો ધારણ કરી લે છે. આવા જાતે જ આંખે પાટા બાંધીને બેસેલા માનવીઓને કોઈ માર્ગ ચીંધી ન શકે. માણસને જો શ્રાવણના મહિનામાં દેખાતું બંધ થાય તો તેની દ્રષ્ટિ ખોટા અને પૂર્વગ્રહયુક્ત વિચારોથી ધૂંધળી બની છે એવું કહેવાય. આવા પુરુષો તટસ્થ સમજશક્તિથી વંચિત થયેલા હોય છે. અન્ય કેટલાક કામવાસના, લાલચ કે નશાખોરી પાછળ અંધ થયેલા હોય છે. પોતાના દુર્ગુણોને કારણે તેઓ હકીકત જોઈ શકતા નથી. આ દુર્ગુણો થકી તેમનું જીવન નર્ક સમાન બની ગયું છે. જો કે આવા બાબતનું કંઈ જ ભાન હોતું નથી. એક અંધ વ્યક્તિની જેમ તેઓ જીવનભર ઠેબા ખાતા રહે છે. બોધવચન 2, લાભપ્રદ ઉપયોગ. જો તમે તમારા લક્ષ્ય સિદ્ધ કરવા માગતા હો તો તમારે તમારી આસપાસના લોકોના ગમા અણગમા, પૂર્વગ્રહ, રુચિ તેમજ નબળાઈઓ પર ધ્યાન આપવું પડશે. લાલચુ વ્યક્તિને ધન બતાવી પોતાનો કરી શકાય એ જ રીતે અહંકાર વ્યક્તિનો અહમ સંતોષો, શાણી વ્યક્તિ સામે સત્યનિષ્ઠ હોવાનો ડોળ કરો તેમજ નિર્બળને તેની ઈચ્છા મુજબ વર્તન કરવા દો. ઉપર જણાવ્યા મુજબ વર્તન કરવાથી તમે બહુ સહેલાઈથી કોઈ પણ વ્યક્તિ સામે તમારું ધાર્યું કરાવી શકશો. બોધવચન 3, અધમ વ્યક્તિનો સાથ. અધમ વ્યક્તિનો સાથ મેળવીને કોઈ વ્યક્તિને કઈ રીતે લાભ થઈ શકે?
નાગરિકોને ધિક્કારતા અત્યાચારી શાસક પાસેથી નાગરિકો કંઈ જ પ્રાપ્ત કરી શકતા નથી. જેના મનમાં કપટ છે તેવા મિત્રોનો સંગાથ કરવો વ્યર્થ છે. તે ગમે ત્યારે તમને દગો આપી શકે છે. એક દુષ્ટ અને દંભી શિષ્ય ક્યારેય ગુરુની પ્રતિષ્ઠામાં વધારો કરતો નથી. સત્યના માર્ગથી ભટકી ગયેલા આવા શિષ્યને કદાપિ દીક્ષા આપવી ન જોઈએ. આવો શિષ્ય ગુરુના ઉપદેશને યોગ્ય રીતે સમજીને અપનાવવા માટે અસમર્થ છે. એક ઝઘડાખોર અને વ્યભિચારિણી સ્ત્રી સાથેના લગ્નમાં ક્યારેય સંતોષ પ્રાપ્ત થતો નથી. આવા લગ્ન બાદ વ્યક્તિના જીવનમાં સામંજસ્ય કે શાંતિ આવવાને બદલે તેનું જીવન નરક સમાન બની જશે. અધમ વ્યક્તિઓ સાથે જીવવા કરતાં તો એકાંતવાસ સારો. ભ્રષ્ટ શાસક, કપટી મિત્ર, દંભી શિષ્ય કે વ્યભિચારિણી સ્ત્રીનો સંગાથ કરનાર માનવીનું પતન નિશ્ચિત છે. આવી વ્યક્તિઓના સાથ થકી કંઈ જ પ્રાપ્ત થતું નથી. બોધવચન 4. હસ્તક્ષેપ. અન્ય વ્યક્તિઓની બાબતમાં ક્યારેય હસ્તક્ષેપ ન કરવો જોઈએ. એક બ્રાહ્મણને ક્યારેય ક્રોધિત ન કરવો, કારણ કે તમને શ્રાપ આપવા સક્ષમ છે. એ જ રીતે પતિ-પત્ની કે માલિકના નોકરની બાબતોમાં વચ્ચે પડવાથી અંતે તો ક્ષોભ જ પ્રાપ્ત થાય છે. અગ્નિ સાથે રમત રમનાર કે બળદ અને હળ વચ્ચેના બંધન પરથી પસાર થનાર વ્યક્તિને ભયંકર ઈજા પહોંચવી નિશ્ચિત જ છે. બોધવચન 5. આપણી આસપાસ રહેલી પવિત્ર બાબતો. અગ્નિ, બ્રાહ્મણ, કુંવારી કન્યા, વૃદ્ધ વ્યક્તિ તેમજ બાળકને અત્યંત પવિત્ર માનવા રહ્યા. આપણો પગ તેમને ન અડકી જાય તેનો ખ્યાલ અવશ્ય રાખવો. અગ્નિ તમને ચોક્કસ દઝાડશે.
એક બ્રાહ્મણ અને એક વૃદ્ધ વ્યક્તિ પોતાનો અણગમો દર્શાવવામાં બિલકુલ ખચકાશે નહીં. કુંવારી કન્યા તેમજ બાળક બંને ઈશ્વરના સ્વરૂપ સમાન છે. તમારા કરતાં વય અને જ્ઞાનમાં ચડિયાતી વ્યક્તિ હંમેશા તમારા આદરને પાત્ર છે.
બોધવચન 6. મળેલી ચેતવણીને બચાવવાના શસ્ત્ર તરીકે ગણવી જોઈએ. હાથીથી ઓછામાં ઓછા 1000 પગલાં, ઘોડાથી 100 પગલાં તેમજ શિંગડાવાળા બીજા કોઈ પણ પ્રાણીથી 10 પગલાં દૂર રહેવું સારું. પશુઓથી આ રીતે અંતર રાખનાર વ્યક્તિને જે તે પશુના ઈરાદા તથા તેની આક્રમકતાનો ખ્યાલ આવી જાય છે. દુષ્ટ વ્યક્તિ સાથે સંઘર્ષમાં ઉતરવું પડે તો ત્યાંથી ભાગવું જ સારું. આવી અધમ વ્યક્તિ કોઈ પણ અંતરથી વાર કરી શકે છે. વળી આવી વ્યક્તિ ક્યારેય પોતાના ખરા ઈરાદા જણાવા નહીં દે. બોધવચન 7. વર્તણૂક થકી ઉપચારની પાત્રતા નક્કી થાય છે. હાથીને નિયંત્રણમાં લાવવા માટે અંકુશનો, ઘોડાને નિયંત્રણમાં લાવવા માટે ચાબુકનો તેમજ શિંગડાવાળા પશુ માટે ડફણાનો ઉપયોગ કરવો પડે છે. જોકે એક દુષ્ટ વ્યક્તિનો ઈલાજ તો સખત સજા રૂપે જ થશે. તે થકી જ આવી વ્યક્તિઓને કાબૂમાં રાખી શકાય. તેથી જ તો કહેવાયું છે, વર્તણૂક થકી ઉપચારની પાત્રતા નક્કી થાય છે. બોધવચન 8. નિર્વિકાર પ્રકૃતિ. આ દુનિયામાં દરેક વ્યક્તિ ભિન્ન ભિન્ન સ્વભાવ ધરાવે છે. સ્વભાવને આધારે જ માનવીના સુખ દુઃખ ઘડાય છે. સામેની વ્યક્તિનો આનંદ જોઈને બ્રાહ્મણને સુખ પ્રાપ્ત થાય છે. થાળીમાં પીરસાયેલું સ્વાદિષ્ટ ભોજન જોઈને તેમજ મેઘગર્જના સાંભળીને તેનું મન પ્રફુલ્લિત થઈ ઉઠે છે. બીજી બાજુએ એક દુષ્ટ માનવીને સામેની વ્યક્તિનું દુઃખ જોઈને સુખ મળે છે. બીજાની તકલીફો તેને આનંદ આપે છે. દુષ્ટ માનવીની પ્રકૃતિ ઝાંખરા જેવી હોય છે. પાસે આવનારને કાંટા વગાડવા તેનો સ્વભાવ છે. આપણે કોઈનો સ્વભાવ ન બદલી શકીએ. બોધવચન 9. સંઘાતની અસર. ગરમ લોઢી પર પડેલું પાણીનું ટીપું બાષ્પ બની ઊડી જતા પહેલાં એક સંગીતમય અવાજ કરે છે. કમળ પર પડેલું પાણીનું ટીપું થોડીવાર ત્યાં જ રહી સૂર્યપ્રકાશમાં ઝળક્યા કરે છે અને પછી ધીરે ધીરે અદૃશ્ય થઈ જાય છે.
સ્વાતિ નક્ષત્ર દરમિયાન સાપના મોઢામાં પડેલું પાણીનું ટીપું મોતી બની જાય છે. ઉપર દર્શાવેલા ઉદાહરણો પરથી કહી શકાય કે કોઈ પણ બાબતની પ્રકૃતિનો આધાર તેના સંગાત પર રહેલો છે. આપણે જે પ્રકારની વ્યક્તિઓ સાથે રહીએ છીએ તેમની આપણી પ્રકૃતિ પર ઘણી ઊંડી અસર પડે છે. આપણી મોટાભાગની ક્રિયાઓ અને બૌદ્ધિક નિર્ણયો પર આપણા સંગાતની અસર પડતી હોય છે. બોધવચન 10. ધનની કીર્તિ. ધનવાન વ્યક્તિને લોકો પૂજનીય તેમજ આદરણીય ગણે છે. ધનવાન અને સમૃદ્ધ વ્યક્તિની આસપાસ ઘણા મિત્ર ફરતા રહે છે. આવી વ્યક્તિઓ સર્વેના આકર્ષણનું કેન્દ્ર બની જાય છે. તેના ભાઈઓ તેને ગરિમા તેમજ આદરની મૂર્તિ સમાન ગણી તેની પૂજા કરે છે. એક સમૃદ્ધ માનવીને જ સમાજમાં ખરું પૌરુષભર્યું સ્થાન પ્રાપ્ત થાય છે અને તે એક સફળ માનવી જેવું જીવન વ્યતીત કરે છે. બીજી બાજુએ એક ગરીબ માનવીના સમાજના નીચલા સ્તરોએ સબડતો રહે છે. મોટે ભાગે એવું જોવામાં આવે છે કે શ્રીમંત માનવીની ભૂલો પરત્વે આંખ આડા કાન કરવામાં આવે છે, કારણ કે લોકોને લાગે છે કે આવી વ્યક્તિ ક્યારેક ને ક્યારેક મદદરૂપ થશે. શ્રીમંતોના કૃપાપાત્ર બનવા માટે તો વિદ્વાનો પણ તેમની સ્તુતિ કરતા રહે છે. ગરીબી એક શ્રાપ છે જે દૂર કરવો જ રહ્યો. સંપત્તિ મેળવવા માટે માનવીએ સતત પ્રયત્નશીલ રહેવું જોઈએ. બોધવચન 11. મનુષ્યમાં ઈશ્વરના સ્વરૂપનું દર્શન. જે મનુષ્ય ઈશ્વરનો ખરો ભક્ત છે, ધર્માદો કરે છે, વાણીમાં મીઠાશ રાખે છે તેમજ બ્રાહ્મણનો આદર સત્કાર કરે છે, તેવી વ્યક્તિ પર હંમેશા ઈશ્વરની કૃપા વરસતી રહે છે. આવી વ્યક્તિ ઈશ્વરીય અવતાર સમાન છે અને આપણા ઊંડા આદરને પાત્ર છે. આવા ઉમદા ગુણ ધરાવતી વ્યક્તિઓ ખરેખર ધન્ય છે. બોધવચન 12. શાપિત માનવીઓ મિત્રો અને ભાઈઓ પરત્વે શત્રુતાભર્યું વર્તન, અનિયંત્રિત ગુસ્સો તેમજ જલદ વાણીનો ઉપયોગ માનવીને નરક સમાન યાતના અપાવે છે. સર્વનો વિરોધ કરતી આવી અતિક્રૂર વ્યક્તિનું જીવન જ નરક સમાન બની જશે.
બોધવચન 13. જીવનશૈલી. સિંહની ગુફામાં તમને હાથીની ખોપરી તથા માંસના ટુકડા પડેલા જોવા મળશે. શિયાળની બોળમાં તમને વાછડાની પૂંછડી તેમજ ગધેડાની ચામડી જોવા મળશે. ઘરમાં પડેલી ચીજોનું કાળજીપૂર્વક નિરીક્ષણ કરવાથી તે ઘરમાં રહેનારની પ્રકૃતિનો અંદાજ આવી જશે. તમારું ઘર પણ તમારી જીવનશૈલી અને તમારા આંતરિક ગુણોનો આઈનો છે. બોધવચન 14. ગૌરવ અને સંપત્તિ. નીચા કુળમાં જન્મેલી મનથી પાંગળી વ્યક્તિઓ સતત ધન પાછળ ભાગ્યા કરે છે. આવી વ્યક્તિઓ માટે દુનિયામાં નાણાં જ સૌથી મહત્ત્વની બાબત છે. એક સરેરાશ બુદ્ધિક્ષમતા ધરાવતી વ્યક્તિ સંપત્તિ મેળવવા ઉપરાંત સમાજમાં આદર અને મોભો મેળવવા માટે પણ સતત પ્રયત્નશીલ રહે છે. ઉમદા અને નામાંકિત કુળમાં આવતી વ્યક્તિ માટે સમાજમાં આદર અને ગૌરવભર્યું સ્થાન જ મહત્ત્વનું છે. ધન સંપત્તિ મેળવવાને બદલે ગૌરવવંત તેમજ પ્રતિષ્ઠિત જીવન જીવવું આવી વ્યક્તિઓ માટે અતિશય મહત્ત્વનું છે. બોધવચન 15. પાત્રતા. સદ્ગુણી વ્યક્તિ જ નાણાં મેળવવાને પાત્ર છે. જે રીતે દરિયો પોતાનું જળ વાદળોને જ આપે છે તે રીતે આવી લાયક વ્યક્તિઓને જ ધન આપવું જોઈએ. તેમનું વર્તન વાદળ સમાન હશે, જે દરિયા પાસેથી મળેલા પાણીને અમૃતમાં ફેરવી અનેકગણું કરી ધરતી તેમજ સમૃદ્ધને પરત કરે છે તથા સમગ્ર જીવનસૃષ્ટિને ચેતનવંત રાખે છે. એક નવો પૈસો પણ કોઈને આપતા પહેલાં લેનારની પાત્રતા વિશે વિચારવું. બોધવચન 16. પ્રોત્સાહક બળ તરીકે પાલકની જરૂરિયાત. ઉદ્યમ વિના જ્ઞાન મેળવી શકાતું નથી. પ્રમાદ જ્ઞાનરૂપી વૃક્ષનો નાશ કરે છે અને અંતે સમગ્ર માનવજાતિનો લોપ થાય છે. જેમ સેનાપતિની ગેરહાજરીમાં સૈન્ય ભાગી પડે છે કે પતિના મૃત્યુ પછી પત્નીનું જીવન શુષ્ક તેમજ બંધિયાર પાણીના જળાશયની જેમ સ્થગિત થઈ જાય છે, એ જ રીતે પાલક કે વાલી વિનાનું જીવન નિરર્થક બની જાય છે. બોધવચન 17. કમનસીબી.
વ્યક્તિના જીવનમાં અનેક કમનસીબી ક્ષણ આવતી હોય છે. જોકે વૃદ્ધાવસ્થામાં પત્નીનું મૃત્યુ, વડીલોપાર્જિત મિલકત પર ભાઈઓએ કરી લીધેલો કબજો, ખોરાક મેળવવાની સતત ચિંતા તેમજ પરવશતા જેટલી કમનસીબી પરિસ્થિતિ બીજી કોઈ નથી. બોધવચન 18. દ્રઢ સંકલ્પ. વેદના સઘન અભ્યાસ વિના કરાતી અગ્નિહોત્રની વિધિ કે જેમાં પવિત્ર અગ્નિને આહુતિ આપવામાં આવે છે તે વ્યર્થ છે. યોગ્ય જ્ઞાન મેળવ્યા વિના કરાતા ધાર્મિક કર્મકાંડનું કોઈ જ પરિણામ મળતું નથી. એ જ રીતે સખત ઉદ્યમ તેમજ સંકલ્પબળ વિના સર્વોત્તમ પ્રાપ્ત કરી શકાતું નથી. કોઈપણ કાર્ય કરતા પહેલા દરેક પાસાનું કાળજીપૂર્વક અધ્યયન કરવું જરૂરી છે. સમર્પણ તેમજ ખંત વિના કંઈ જ નોંધપાત્ર સિદ્ધિ હાંસલ થતી નથી. બોધવચન 19. અદ્વિતીય ગુણ. આત્મસંયમ જેવી સ્વચ્છતાભરી શાંત સ્થિતિ બીજી કોઈ નથી. આત્મસંતોષનું સુખ દુનિયાના કોઈ જ સુખની તોલે ન આવી શકે. અનુકંપા જેવો બીજો ગુણ કોઈ નથી. હંમેશા યાદ રાખો કે લોભ જેટલો નિંદનીય દુર્ગુણ બીજો કોઈ નથી. જીવનમાં કંઈક પ્રાપ્ત કરવું હોય તો લોભને બાજુએ રાખી સ્વચ્છતા, સંતોષ તેમજ કરુણાના ગુણ આપવાના રહ્યા. બોધવચન 20. પરમ સુખ તરફ ગતિ. ક્રોધ મૃત્યુના દેવ યમરાજ સમાન છે. તેના થકી સર્વનાશ અને અંતે મૃત્યુ નિશ્ચિત છે. તૃષ્ણાઓ નરકની નદી વૈતરણીય સમાન છે. માનવ મનમાં બેપરવા ઘૂમતી રહેતી ઈચ્છાઓ અંતે માનવીને અંધકારની ગર્તામાં ધકેલી દે છે. તૃષ્ણાને કારણે માનવીએ અનેક પ્રકારની તકલીફો ભોગવવી પડે છે. જ્ઞાનને કામધેનુ સાથે સરખાવી શકાય. ભારતીય શાસ્ત્રોમાં ઇન્દ્ર પાસે પવિત્ર કામધેનુ ગાય હોવાનું માનવામાં આવે છે. આ ગાય ઇન્દ્રને તેની ઈચ્છિત દરેક સુખ સમૃદ્ધિ આપે છે. જ્ઞાનનું પણ એવું જ છે. યોગ્ય સમયે તમારી જરૂરિયાત અને પાત્રતાનું મુજબનું ફળ તે તમને જરૂર આપશે.
સંતોષ નંદનવન સમાન છે. ત્યાં રહીને તમને પરમ સુખની પ્રાપ્તિ થશે. બોધવચન 21. સદ્ગુણોની જરૂરિયાત તેમજ મહત્વ. ગુણ વિનાના સૌંદર્યનું કોઈ મહત્વ નથી. કોઈ પણ કુળની ભવ્યતા તેના સભ્યોની વિનમ્રતા તેમજ સજ્જનતા થકી જ શોભે છે. શિક્ષણનો વૈભવ તેની પાછળ રહેલા મૌલિક વિચાર, તેના થકી પ્રાપ્ત થતી સિદ્ધિ તેમજ પરિપૂર્ણતામાં સમાયેલો છે. ધનનું મૂલ્ય તેના ઉપયોગમાં સમાયેલું છે. એક અતિશય કામણગારી સ્ત્રી પણ જો ગુણિયલ નહીં હોય તો તેના સૌંદર્યનું કોઈ જ મૂલ્ય લેખાશે નહીં. અત્યંત પ્રતિષ્ઠિત કુળનો અવિનયી તેમજ નિષ્ઠુર વારસદાર સર્વના તિરસ્કારને પાત્ર બનશે. સર્વોત્તમ શિક્ષણ થકી પણ જો વ્યક્તિ પરિપૂર્ણ નથી બનતી તો આવું શિક્ષણ વ્યર્થ છે. અંતે તિજોરીમાં બંધ કરીને રાખેલા ધનનો કોઈ અર્થ નથી. એક લોભી વ્યક્તિ પાસે પડેલું ધન પોતાનું મૂલ્ય ગુમાવી બેસે છે. બોધવચન 22. જ્ઞાનનું મહત્વ. એક વિદ્વાન દરેક સ્થળે આદરણીય બને છે. વિદેશી ભૂમિ પરના અજાણ્યા લોકો પણ તેને માન આપે છે. જ્ઞાનના સામર્થ્ય થકી સર્વત્ર તે પ્રશંસાપાત્ર બને છે. એક જ્ઞાની તેમજ વિદ્વાન વ્યક્તિ માટે કંઈ જ અપ્રાપ્ય નથી. એક પ્રતિષ્ઠિત કુટુંબનો અતિ શ્રીમંત, આકર્ષક વારસદાર પણ જો અશિક્ષિત હશે તો સમાજનું તેનું કોઈ જ મૂલ્ય થશે નહીં. પોતાના પાંડિત્ય થકી જ વ્યક્તિ સમાજમાં સન્માનીય સ્થાન પ્રાપ્ત કરી શકે છે. અજ્ઞાની વ્યક્તિ સુગંધ વિનાના પુષ્પ સમાન છે. દુનિયા પર ભારે એવા આ વ્યક્તિઓ મનુષ્યના સ્વરૂપમાં પશુ માત્ર છે. વ્યક્તિનું જ્ઞાન જ તેને કુટુંબ તેમજ સમાજમાં પ્રશંસા અપાવે છે. જ્ઞાનની ગેરહાજરીમાં તેનું આકર્ષક વ્યક્તિત્વ, તેની આર્થિક સદ્ધરતા કે તેનું કુળ તુચ્છ બાબતો બની જાય છે. બોધવચન 23. અમૂલ્ય સલાહ.
અન્યોને મનની વાત કહી દેનારી વ્યક્તિનો વિનાશ નિશ્ચિત છે. પોતાનું કલ્યાણ ઇચ્છતા માનવીએ મનની વાત બીજા સમક્ષ છતી ન થવા દેવી જોઈએ. આ અમૂલ્ય સલાહને અવગણનાર વ્યક્તિ પોતાની જ બખોલમાં ફસાઈને મૃત્યુ પામનાર સાપ જેટલી ભયંકર વેદના વેઠે છે, જ્યારે આ સલાહ અનુસાર વર્તન કરનાર વ્યક્તિ અભેદ્ય તેમજ અજેય બની રહેશે. બોધવચન 24. નિદ્રા. ભર ઊંઘમાં સૂતેલા વિદ્યાર્થી, નોકર, મુસાફર, દુકાનદાર, દરવાન કે ભૂખ્યા માનવીને તરત જ જગાડી દેવા જોઈએ. ઊંઘી જનાર વિદ્યાર્થી અભ્યાસમાં આગળ વધી શકે નહીં. સૂતેલો નોકર માલિકનું કામ પૂરું નહીં કરી શકે. મુસાફર જો સૂઈ જશે તો મુકામે પહોંચવું તેના માટે મુશ્કેલ બનશે. અતિશય ભૂખ્યો માનવી ઉઠ્યા બાદ ભૂખની વેદનાથી પીડાતો હશે. સૂઈ ગયેલા દુકાનદારનો ધંધો અટકી પડશે તેમજ નિદ્રાધીન થયેલો દરવાન આપણને ચોર કે ઘૂસણખોરથી બચાવી શકશે નહીં. તેનાથી તદ્દન ઊલટું સૂતેલા સાપ, સિંહ, ભમરી, બાળક, કૂતરો, મૂર્ખ માનવી કે રાજાને ક્યારેય ઉઠાડવા ન જોઈએ. કારણ સાપ ડંકી જશે, સિંહ ઉઠાડનારને જ ફાડી નાખશે, ભમરી કરડી જશે, બાળક રડવા લાગશે, કૂતરો બટકું ભરશે કે ભસશે, મૂર્ખ માનવી ઉઠાડનારની નિંદા કરશે અને રાજા ગુસ્સે થઈ જશે. બોધવચન 25. શિષ્ટાચારની મર્યાદા. વેદોનો ઊંડો અભ્યાસી એવો એક બ્રાહ્મણ પણ જો ધનલોલુપ હશે કે અધમ વ્યક્તિના હાથનું ભોજન સ્વીકારતો હશે તો તે ઝેરી સાપ જેવો છે. તે એક ખરો બ્રાહ્મણ કહેવાશે નહીં. શિષ્ટાચારની મર્યાદાઓનો કદાપિ ભંગ ન કરવો જોઈએ. આ મર્યાદાઓનું ઉલ્લંઘન કરનાર વ્યક્તિની ગરિમા, સત્યનિષ્ઠા તેમજ સામર્થ્ય નાશ પામે છે. તેની વર્તણૂક એક પામર મનુષ્ય જેવી ભાસે છે. બોધવચન 26. નકામી વાતો. સટોડિયા, લૂંટારા અને સ્ત્રીઓ સાથે વ્યર્થ ગપ્પાં મારીને સમય અને શક્તિનો વ્યય ન કરવો જોઈએ. સફળતાના શિખરે પહોંચવા માટે મિતભાષી બનવું જરૂરી છે. નકામી વાતો ટાળવાથી ધ્યેય પરત્વે વધુ નિષ્ઠાથી આગળ વધી શકાય છે.
બોધવચન 27. દારિદ્ર્ય. ગરીબ હંમેશા ગરીબ જ રહેવા સર્જાયેલો નથી હોતો. એક સમય ચોક્કસ એવો આવશે જ્યારે નસીબના બળે તે વિપુલ ધન પ્રાપ્ત કરી શકશે. જો કે અજ્ઞાની મનુષ્યએ હંમેશા દારિદ્ર્ય અને તંગીનો સામનો કરવો પડશે. અજ્ઞાની અને અભણ મનુષ્યને સંપૂર્ણ દુનિયા અરુચિકર તેમજ વેરા જ લાગ્યા કરશે. બોધવચન 28. વેરભાવ. એક ભિખારી માટે લાલચુ માનવી તેનો સૌથી મોટો શત્રુ છે. ભિખારીને ધનિકોની સામે તકલીફ નથી, પરંતુ લોભીને તે એક ક્ષણ માટે પણ સાંખી શકતો નથી. અને આ તો દરેક મનુષ્યનો સ્વભાવ છે. ઈચ્છા તૃપ્તિમાં નડતર બનનાર વ્યક્તિ તેના મનનો દુશ્મન છે. મૂર્ખને સલાહ આપવી તેની દુશ્મની વહોરી લેવા સમાન છે. તો ચાણક્યના આ મહત્ત્વના બોધ વચન અહીં સંપૂર્ણ કરવામાં આવે છે અને બીજા મહત્ત્વના બોધ વચન આવનારી વિડીયોમાં અમે લાવીશું. તો તમે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.